તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ જાટનો વિવાદ વધુ ગરમાયો છે. જાટ ફિલ્મમાં વાંધાજનક દ્રશ્યોના વિવાદ બાદ પંજાબમાં બૉલીવુડ અભિનેતા સની દેઓલ, રણદીપ હુડ્ડા અને વિનીત કુમાર સિંહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમની તાજેતર રિલીઝ થયેલી ફિલ્મના એક દ્રશ્ય પર ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ સંદર્ભમાં જલંધર પોલીસે બુધવારે સની દેઓલ, રણદીપ હુડ્ડા અને નિર્માતાઓ વિરુદ્ધ આઈપીસીની કલમ 299 હેઠળ FIR નોંધી છે. તેમજ ફિલ્મના દિગ્દર્શક ગોપીચંદ માલિનેની અને તેના નિર્માતાઓ સામે પણ કેસ નોંધવામાં આવ્યો છે. જેમાં પોલીસને આપેલી ફરિયાદમાં ફરિયાદીએ આરોપ લગાવ્યો છે કે ફિલ્મ જાટમાં દર્શાવવામાં આવેલ ઈસુ ખ્રિસ્તીના સૂળી પર ચડાવવાના દ્રશ્યને કારણે ખ્રિસ્તી સમુદાયની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી છે. ત્યારે આ મામલે અગાઉ ખ્રિસ્તી સમુદાયના સભ્યોએ આ દ્રશ્ય સામે વાંધો ઉઠાવ્યો હતો અને ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની ધમકી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.